અરે અરે, ભાદરનું ભીમાન ફોન આવ્યો. અરે મિત્રો, જો હલકી ગયું, હવે શું કરવું? જોઈ લ્યો. હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? સાજના ગભડિયા ગોટાળા વાળું સ્વાગત છે તમારું. તમારો ભાઈ અત્યારે ક્યાં ઊભો છે? અત્યારે ઊભો છું હું ખેતરની અંદર. ને ટાઈમની વાત કરું તો કેટલા ખબર, છ ને પચાસ મિનિટ થઈ ગઈ મિત્રો, અને સાત વાગવામાં દસ મિનિટની વાર છે. સવારના પોરમાં આવી ગયું છે ખેતરમાં. કેમ ખબર, આપણા મિત્રો બાજરામાં ચકલા બેસે છે મિત્રો સવારના પોરમાં. મિત્રો આ મિત્રો ડૂડા રહેવા નહીં દે. આ બાજરાના ડૂડા હોય ને મિત્રો, રહેવા નહીં દે મિત્રો, ખાઈ જાય બધું આપણું આપણું ઘરનું ધાન ને બધું ખાઈ જાય. અત્યારે સવારના પોરમાં રખોલો કરવા માટે આવ્યો છું મિત્રો. જોઈ લ્યો તમારો ભાઈ કેટલો કામનો એ તો કે તમે કમેન્ટ કરો મિત્રો. સવારના પોરમાં બોલાતું નથી, પણ સોરી. અને એમ તો બ્લોગની બની રહેજો. ઓ મિત્રો, સુરત દાદા ફાઇનલી ઉગી ગયા છે મિત્રો. ઓહો મિત્રો, નેક્સ્ટ લેવલનો નજારો છે, તમે જુઓ એકવાર મિત્રો. વાડીઓમાં રહેવાની અલગ જ મજા છે આપણા ગામડામાં મિત્રો. મિત્રો આવું સુકન મિત્રો સિટીમાં ના મળે, એ ખબર મને. આવો ખેતર ઉપાડો હોય અને મિત્રો આપણે બાજરો વાવેલો હોય, મિત્રો ધાન વાવેલો હોય આપણા ઘરનું, અને આવો કંઈક નજારો હોય તો મજા આવી જાય મિત્રો. હાલો તમને બીજી વાર દેખાડી દઉં. ભાઈ અત્યારે ક્યાં આવી ગયો છે? અત્યારે મિત્રો આવી ગયો છું બાજરો આપણે મિત્રો પાવો છે ત્યારે મિત્રો ફૂકી ગયો છે હાવ મિત્રો, જોઈ લ્યો. ધમતરકાને તમારો ભાઈ નીકળી ગયો છે. ટાઈમની વાત કરો તો મિત્રો ચાર વાગી ગયા છે મિત્રો રોંઢાના. મિત્રો આટલું મિત્રો ધમતડકો છે મિત્રો, લૂ પડે છે મિત્રો નેક્સ્ટ લેવલની મિત્રો. આપણા મિત્રો ના તાપણા આમાં બેઠા હોય આપણે મિત્રો, બહુ ફિલિંગ થઈ છે મિત્રો. અત્યારે તો આપણે હું વ્લોગ જોશો, કામ ધંધો નથી તમારે? કામ કરો કામ કરો. હું તો મજાક કરતો હતો, તમે સિરિયસ ના થતા હો મિત્રો, રોકે રોકે સિરિયસ ના થતા મિત્રો. આપણા વ્લોગ જોતા રહેજો મિત્રો, બધા નવરા નથી ખબર છે વ્લોગ જોવામાં નવરા થોડા હોય. હા મિત્રો, જો હલકી ગયું, હવે શું કરવું? જોઈ લ્યો શેઠો હલકી ગયો, હવે શું કરવું મિત્રો? જોઈ લ્યો તાપ લાગે છે ત્યારે જોવું તમે એકવાર. ઓહો હો મિત્રો, ધોણાની ગળગટ ચડી ગઈ છે ત્યારે તમે જુઓ એકવાર. હવે શું થાય મિત્રો, જોઈ લ્યો તમે ધોણા જ જો મિત્રો, ગળગટ ચડી ગઈ ધોણાની મિત્રો. શેઢો સલગાવે લાગે મિત્રો, બધું ભરી ગયું લાગે, જોજો ધ્યાન રાખજો મારા ભાઈ. એક તો જોઈ લ્યો મિત્રો તાપ છે ને મિત્રો નેક્સ્ટ લેવલ મિત્રો. હું આ જાય ને મિત્રો આપણે મિત્રો રહેવાની આટલું મિત્રો તાપ પડે મિત્રો. એક તો આ તાપ મિત્રો સૂર્યપ્રકાશનો, ને એક તો આ હલગે છે. આપણે જવું નથી તે રોગી વાતું કરાય ખોટે ખોટી. જોઈ લ્યો એક તો આ ફોકસ નહીં કરે એન્ડ્રોઈડ ને ફોન. અરે અરે, ભાદરનું ભીમાન ફોન આવ્યો.
હા, ભાદરના ભીમા, બોલ ને. હા, ભલે.